ઉદ્યોગ વિભાગના અધિક મુખ્ય સચિવ એસ જે હૈદરે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસની વિસ્તૃત વિગતો આપતા કહ્યું કે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ ગુજરાતમાં યોજાઈ રહેલી આઝાદીના અમૃતકાળની આ વાઇબ્રન્ટ સમિટ વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાલીસનો રોડમેપ તૈયાર કરશે, જેમાં એકસો છત્રીસ દેશોમાંથી એક લાખ સાત હજાર કરતાં વધુ રજીસ્ટ્રેશન થયું છે, જે ઐતિહાસિક રેકોર્ડ ધરાવે છે, જેમાં વ્યક્તિગત તેમજ કંપનીઓનો સમાવેશ થાય છે. રાજ્યમાં યોજાઈ રહેલ વાઇબ્રન્ટ સમિટ થકી ગુજરાતની છબીમાં દેશ વિદેશમાં નોંધપાત્ર વધારો થયો છે. દસમી વાઇબ્રન્ટ સમિટ અંતર્ગત યોજાઈ રહેલ ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન હેલીપેડ ગ્રાઉન્ડ, GANDHINAGAR ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી નવમી જાન્યુઆરીના રોજ બપોર બાદ કરશે. તેમજ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનો ઉદ્ઘાટન સમારોહ મહાત્મા મંદિર ખાતે તારીખ દસમી જાન્યુઆરીના રોજ સવારે નવ પિસ્તાલીસ કલાકે થશે, જેમાં દેશ વિદેશના મહાનુભાવો અને પ્રતિનિધિઓ સહભાગી થશે.
ઇલેક્ટ્રોનિક્સ માટેની પોલિસી છે, ટેક્સટાઇલ માટેની પોલિસી છે, પ્રવાસન માટેની પોલિસી છે. હવે અત્યારે તાજેતરમાં ચોથી ઓક્ટોબરે આપણે રિન્યુએબલ એનર્જી માટેની પોલિસી બહાર પાડેલી છે. એટલે એ પોલિસીના ધારા ધોરણો જે છે, એ પોલિસીમાં જે પ્રમાણેની જોગવાઈ કરવામાં આવેલ હોય, એ જે તે પોલિસીની મર્યાદામાં રહીને આપણે દરેકને સહાય આપતા હોઈએ છીએ. એટલે કોઈ એમાં કોઈ સામાન્ય રીતે કોઈ એમાં કોઈ ડિફરન્શિએશન નથી. એટલે પોલિસી આધારિત, we are a policy driven state. એટલે એ પોલિસી અંતર્ગત જે કંઈક આપણે લાભ આપતા હોઈએ છીએ કે સબસિડીનો ઇન્સેન્ટિવ આપતા હોઈએ છીએ, એ બધાને સામાન્ય રીતે ઓન મેરિટ મળવા પાત્ર હોય છે અને એ.